લાલ દરવાજા ખાતે આવેલી આયુષ હોસ્પિટલમાં મોડી રાત્રે આગની ઘટના બનતા અફડાતફડીનો માહોલ સર્જાવા પામ્યો હતો. હોસ્પિટલના પાંચમા માળે આગ લાગતા બાર જેટલા ક્રિટિકલ દર્દીઓને અન્ય ખસેડ્યા હતા. તો બનાવની જાણ થતાં જ મેયર હેમાલીબેન બોઘાવાલા પણ ઘટના સ્થળે દોડી જવા પામ્યા હતા. તો આયુષ હોસ્પિટલમાં આગની ઘટના બાદ પાંચ દર્દીઓના મોત નીપજવા પામ્યા છે. લાલ દરવાજા ખાતે આવેલા પરમ ડોક્ટર હાઉસ બિલ્ડિંગના પાંચમા માળે આવેલી આયુષ હોસ્પિટલના આઈસીયુના કોરોના વોર્ડમાં રાત્રે લગભગ સાડા અગિયાર કલાકની આસપાસ એસીમાં શોર્ટમાં શોર્ટ સર્કિટ થતાં આગ લાગતા ભાગાદોડી મચી જવા પામી હતી. હોસ્પિટલમાં આગ લાગતા સ્ટાફ કર્મચારીઓ બચવા માટે ટેરેસ પર દોડી ગયા હતા. આ દરમિયાન ફાયર બ્રિગેડને જાણ કરાતા લાશ્કરોએ બ્રિગેડ કોલ જાહેર કર્યો હતો અને છ ફાયર સ્ટેશન પરથી વાહનો દોડી આવ્યા હતા. ફાયરે ઘટનાને કાબૂમાં લઈ કોરોનાની સારવાર લેતા બાર દર્દીને રેસ્ક્યુ કર્યા હતા. આગની ઘટનામાં કોઈ જાનહાની કે ઈજા થઈ નથી. તમામ બાર દર્દીને સિવિલ અને સ્મીમેર ખાતે ખસેડવામાં આવ્યા હતા. તો આગની ઘટનાની જાણ થતાં મેયર હેમાલીબેન બોઘાવાલા પણ રાત્રે જ હોસ્પિટલ દોડી જવા પામ્યા હતા. આયુષ હોસ્પિટલમાં લાગેલી આગ બાદ પાંચ દર્દીઓના મોત નીપજવા પામ્યા છે. મોતને ભેટેલામાં સાઠ વર્ષીય રામજીભાઈ લુખી, ચાલીસ વર્ષીય અલ્પાબેન મોરડિયા, અરવિંદ સિંગાડા, બાવન વર્ષીય રાજુ મોહન પટેલ અને સાઠ વર્ષીય રમેશ નરસિંહ પડસારનો સમાવેશ થાય છે.
અત્યારે સુરત ખાતે લાલ દરવાજા આયુષ હોસ્પિટલમાં જે દુર્ઘટના બની છે એના પગલે તમામ પેશન્ટોને, લગભગ નવથી દસ જેટલા પેશન્ટોને આપણે સ્મીમેર અને સિવિલ હોસ્પિટલ ખાતે અત્યારે ટ્રાન્સફર કર્યા છે. તમામ જે પેશન્ટો છે જેમને ઓક્સિજનની વ્યવસ્થાની જરૂર હશે તો ત્યાં તમામ સેવાઓ એમને ત્યાં ઉપલબ્ધ થઈ રહેશે. અત્યારે અમે પેશન્ટો ક્યાં અને કઈ રીતે શિફ્ટ થાય છે એની તમામ પ્રક્રિયાઓમાં હાથ ધર્યા છે. Please, thank you.
Fire ઓફિસરે જણાવ્યું હતું કે તમામ દર્દીઓને સુરક્ષિત રીતે રેસ્ક્યુ કરાય છે. કોઈ ઈજા કે જાનહાની જોવા મળી નથી. હોસ્પિટલના આઈસીયુના કોરોના વોર્ડમાં પ્રાથમિક રીતે એસીમાં શોર્ટ સર્કિટથી આગ લાગી હોવાની શક્યતા છે. આઈસીયુ વોર્ડમાં બાર કોરોના દર્દી દાખલ હતા, જે તમામને રેસ્ક્યુ કરી સારવાર માટે સરકારી હોસ્પિટલમાં મોકલી આપ્યા છે. મોડી રાત્રે આયુષ હોસ્પિટલમાં એસીમાં શોર્ટ સર્કિટ બાદ આગની ઘટના બની હતી, જેમાં દર્દીઓને અન્ય હોસ્પિટલમાં તો ખસેડ્યા હતા. કે બારમાંથી ચારની ક્રિટિકલ દર્દીઓના મોત નીપજવા પામ્યા છે, ત્યારે વધુ એક મોત જાણવા મળ્યું છે, એટલે કે કુલ પાંચના મોત થવા પામ્યા છે. Azhar Qureshi, G ten News.